નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મગફળીની અંદર નિંદામણનાશક. આમ જોઈએ તો કે નિંદામણનાશક છે એ દિવસે ને દિવસે ખેડૂતો માટે માથાનો દુખાવો થતો જાય છે. ત્યાર પછી જોઈએ તો કે મજૂરી ખર્ચ વધતા જાય છે અને આવી રીતે સતત વરસાદ પડતો હોય ત્યારે નિંદામણ જે છે એ મુખ્ય પાકમાં જે વાવેલો જે વધારાનો પાક ઉગે છે એને આપણે નિંદામણ કહેતા હોઈએ છીએ, કે બિનજરૂરી છોડ જે આપણે પાકમાં પાક વાવેલો છે એમાં ઉગે એને નિંદામણ કહેવાય. અને જે નિંદામણ જે છે કે વધારાના ઘાસ છે કે કોઈ પણ વસ્તુ છે એ મુખ્ય પાક હારે હરીફાઈ કરી અને ખોરાક પણ ઉપાડી લે છે. ત્યાર પછી જ્યારે મોટું થઈ જાય ત્યારે એને ઢાંકી અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ મુખ્ય પાકને કરવા નથી દેતો. તો આર્થિક આમાં ઘણું બધું નુકસાન થાય છે. અત્યારે ઘણા બધા ફોટા એવા આવે છે કે મગફળી પંદર વીસ દિવસની થઈ છે એમાં કે લાગટ લૂણી ઉગી છે, શેષમૂળ ઉગ્યું છે, હાટોડું ઉગ્યું છે. આવા બધા જે હઠીલા નિંદામણ જે કહેવાય કે એ નીંદવા પણ અઘરા છે અને મારવા પણ અઘરા છે. તો આના માટે અત્યારે માર્કેટમાં ઘણી બધી નિંદામણનાશક એવી અત્યારે આવે છે કે જેનાથી ઇઝીલી બળી જાય છે, મરી જાય છે, પણ એની આડઅસરો પણ ઘણી બધી રહેલી છે. અત્યારે જોઈએ તો અત્યારે ઘણા બધા મગફળીના ફોટા એવા પણ આવે છે કે જે આપણે શિયાળામાં ઘઉં વાવેલું છે, ઘઉંમાં આપણે મેટસલ્ફ્યુરન મિથાઇલ ઘાટી કરીને જે છાંટેલી છે એની અસર મગફળીમાં પણ બતાવે છે. મગફળી જ્યારે અત્યારે આપણે વીસ પચીસ દિવસથી થઈ ગઈ તો અગાઉ જે કાળી ફૂગની સમસ્યાઓ, સુકારાની સમસ્યાઓ ઘણી બધી રહી. ત્યાર પછી અમુક અમુક ખેતરમાં આવડા મેટ જે આપણે ઉનાળે અથવા શિયાળે જે કાંઈ નિંદામણનાશક પાછળથી છાંટેલી છે અને જેનું વિઘટન નથી થયું એની આડઅસરો પણ અત્યારે આપણને જોવા મળે છે. એટલે અત્યારે જે આપણે અત્યારે ભલામણ કરવાના છે એમ એ બધી નિંદામણનાશકની આડઅસરો ઘણી બધી છે, પણ એનું જો યોગ્ય પ્રમાણથી યોગ્ય રીતે યોગ્ય સમયે છાંટવામાં આવે તો એનું પરિણામ મળે અને આડઅસર થાય નહીં. પરિણામ તો ગમે ત્યારે આપણે છાંટશું તો મળશે જ, પણ મહત્વનું જે આડઅસર આપણને થાય છે એ થવી ન જોઈએ. હવે દાખલા તરીકે જોઈએ તો કે અત્યારે મગફળીમાં યુપીએલ અને સ્વાલનું જે આઈરિસ અને પટેલ આવે છે કે એમાં સોડિયમ એસિફ્લોરોફેન પ્લસ ક્લોડીનાફોપ પ્રોપરજાઇલ આ બે જે કોમ્બિનેશન આવે છે એ કોમ્બિનેશન કે એનું પ્રમાણ એક એકરે ચારસો એમએલ છે. ઘણી વખત એવું થાય કે વીઘે બે પંપ કરતા હોય એટલે કે ચાલીસ એમએલ કહે તો કે ભાઈ એક એકરે તો પાંચ પંપ જ થયા તો બસો એમએલ જ ગયું, તો પૂરું પરિણામ મળતું નથી. કોઈ ઘાટું છાંટતા હોય અને એક વીઘે પાંચ પંપ કરતા હોય તો પાછું એ એક લીટર એકરે થઈ જાય, તો ઓલા એ પાંચસો એમએલ એક એકરે થઈ જાય. તો આના માટે પ્રમાણ છે એ ઘણું ખરું આપણે વધઘટ કરવું પડતું હોય છે. તમે વીઘે કેટલા પંપ કરો છો અથવા એકરે કેટલા પંપ કરો છો. એટલે આ નિંદામણનાશક દવાનું એક એકરે જે આનું આઈરિસ પટેલા જે છે સોડિયમ એસિફ્લોરોફેન અને ક્લોડીનાફોપ પ્રોપર જાય એનું જે પ્રમાણ છે એ પંપે ચાલી નાખવું એવું નહીં. જો એક એકરે સાતથી આઠ પંપ કરતા હોય તો પિસ્તાલીસ પચાસ એમએલ નાખવું પડે. જો પાંચ છ પંપ કરતા હોય એથી વધારવાનો કોઈ પછી મતલબ નથી, રિઝલ્ટ નથી મળતું. પણ જો પાંચ એકરે બાર તેર પંપ કરતા હોય તો ત્રીસ પાંત્રીસ એમએલ નાખવું પડે. ત્યાર પછીની બીજું જોઈએ તો કે આમાં પછી વધારે પડતો જો ભેજ હોય તો કે થોડીક પાનની પણ બર્નિંગ આવે છે, તો એના માટે રિકવરી માટે જો હોર્મોન્સ બેલેન્સ માટે ઝીંક ઓક્સાઇડ જે આવે છે કે લિક્વિડમાં એ એક પંપે દસ એમએલ નાખી અને ભેગું મિક્સ કરી એને પણ છંટકાવમાં ભલામણ કરી શકાય છે. ત્યાર પછી બીજું જોઈએ તો કે અદામાનું સકેત કરીને આવે છે કે જેમાં ઇમેજાથાપાયર આવે છે ત્રણ પોઈન્ટ પિચોતેર ટકા અને પ્રોપાક્વિઝાફોપ આવે છે અઢી ટકા. આનું જે પ્રમાણ છે એક એકરે આઠસો એમએલ, એટલે કે એક એકરે જો દસ પંપ કરતા હોય તો પંપે એંસી એમએલ, એક એક એકરે આઠ પંપ કરતા હોય તો પંપે સો એમએલ, એમ પ્રમાણ આનું વધઘટ થઈ શકે છે. અને બીજું કે એક ધારું છાંટવાનું છે કે વધઘટ કરી અને છાંટવાનું નથી. ત્યાર પછીનું બીજું જોઈએ તો કે આઈઆઈએલનું એક આવે છે હેચીમેન, કે જેનું પ્રમાણ છે એક એકરે બસો એમએલ, એમાં ઇમેજાથાપાયર જે છે એ પંદર ટકા આવે છે અને ક્વિઝાલોફોપ છે એ સાડા સાત ટકા આવે છે. હવે આમાંય બસો એમએલ એટલે કે પંદર લીટર પંપમાં આપણે વીસ એમએલ, પચીસ એમએલ, સત્તર એમએલ એમ ડોઝ છે એ પંપ પ્રમાણે આગળ પાછળ કરવાનો થાય છે. પણ આઈડિયલી એક એકરે જો દસ પંપ પ્રમાણે પાણી જાય તો એ આપણે હેચીમેન જે છે એ વીસ એમએલ નાખવાનું થાય, સકેત છે એ આપણે એંસી એમએલ નાખવાનું થાય અને આઈરિસ પટેલા કે ટાટાનું એન્જીપ છે એ બધા મોલેક્યુલ છે એ એક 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 પંપે ચાલીસ એમએલ નાખવાનું થાય. તો આવી રીતે આવડા ત્રણ ચાર મોલેક્યુલ છે. ત્યાર પછીના ઘણા બધા બીજા પણ કંપનીઓના મોલેક્યુલ આવે છે, એમાં જે અમુકમાં ઇમેજાથાપાયર સિત્તેર ટકાનું પણ કોન્સન્ટ્રેશન આવે છે કે જેનું પંપે પાંચ ગ્રામનું પ્રમાણ હોય છે અને દસ ટકા આપણે રેગ્યુલર આવે છે કે જે પંપે આપણે પચીસ એમએલનું પ્રમાણ હોય છે. તો આવી રીતે ઘણી બધી માર્કેટમાં નિંદામણનાશક દવાઓ છે, એનું ટકાવારીમાં કેટલું કોન્સન્ટ્રેશન છે, કેટલો એનો ડોઝ છે, એની શું આડઅસર છે એ સમજી જાણી અને પછી ઉપયોગ કરવો. બીજું કે જ્યારે મગફળી પચીસ ત્રીસ દિવસની મહિના દોઢ મહિનાની ઉપડવાની વાર હોય ત્યારે કોઈ પણ પ્રકારની નિંદામણનાશક વાપરવાના નથી. કેમ કે જ્યારે મહિનામાં આપણે નિંદામણનાશક છાંટી અને મહિના પછી આપણે ઉપાડી અને ત્યાર પછી જે કાંઈ આપણે નવો પાક વાવવામાં આવે છે તો એ મુખ્ય જે નવો પાક આપણે વાવીએ છીએ એને ઉગવા નથી દેતું અથવા ઉગી ગયા પછી બળે છે અથવા ઉગી ગયા પછી એના પાનમાં રિએક્શન આવે છે, ગ્રોથ નથી થતો. આવી બધી આડઅસરો ઘણી બધી થાય છે. એટલે જો શક્ય હોય તો આંતરખેડ જેટલી થઈ શકે એમ હોય, વરાપ નીકળે એમાં અને બધી સગવડતા હોય તો આંતરખેડ કરવી. હાથથી નિંદામણ થઈ શકે એમ હોય તો હાથથી નિંદામણ કરવું. પણ આવડી નિંદામણનાશક કાંઈ પણ આપણે ઉપયોગ કરી એનો સમજી વિચારી જાણી અને પછી આનો ઉપયોગ કરીને આપણને આર્થિક પણ ફાયદો થાય અને જમીનને જે નુકસાન થાય છે એ નુકસાન ન થાય. તો આ હતી આપણે મગફળીમાં ઉગતા નિંદામણ નાશક વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.